શું કરે ચકુનું? તડકો લે છે. હે બેન, વિટામિન ડી તમે ભેગું કરો છો? હા. હેલો, કેમ હો બધા? વાગ્યા હે અટાણે આઠ ને અમે બનાવીએ છીએ રોટલી. કાં બેન? પણ બેન બનાવવા નહીં દે, મને રોટલી બનાવવા નહીં દે. આવું હો. હા, તાર નાસ્તો નથી કરવો? ઓહો, આહાના સાની રાખીએ પણ નાસ્તો નહીં કરે, બાનું જડી ગયું. છાની રહી ગઈ. એ ચકુનો ચકુનો તો હુઈ ગયો લાગે. હા ના, જાગે જાગે જાગે. તડકાની આંખો નતું કરતી અને તું હુઈ ગઈ.
જો ન મજા આવી.
હાલો બેન, નાસ્તો કરી લ્યો. હા હા ના હા બેન, ન્યા એકલી એકલી રમે તો રમવા દે ને. તાર રમવા નથી દેવી, મજાની રમે ઈ તાર. તાર માથે જ જો. બે ચોટલા વાળતા ને તાહા એક ચોટલો નીકળી ગયો, એક ચોટલો ગુઠેલો હે આગળથી આમ લટું નીકળી ગયું શિયારી કોરાથી. હાલ બેન હાલ, તારી હેરસ્ટાઈલ બતાવી ચાલો. આહાનાની હેરસ્ટાઈલ જોઈ લેજો બધા. તમે પણ એક વખત આવી બનાવીને ટ્રાય કરજો. ને આજે છે હોળીની રજા, એટલે બધીને હેપી હોલી. અમે હે ઘરે બેઠા બેઠા નાસ્તો કરીએ હે.
હવે અહીંયા હોલી કરીએ. એ બધે હોલી કરી, અમે અહીંયા હોલી કરીએ.
નાસ્તામાં પાપડ ને રોટલી ને ચા ને. હે
એ બધે હોલી કરી, આપણે અહીંયા હોલી કરીશું.
હા, તમે બધા ન્યાવરી કરો, અમે આમાં અહીંયા હોળી કરીએ.
ને આહાના માટે લઈ આવ્યા હે ફુગા. આજે આહાના બેન ફુગાવશે પિચકારીઓ.
પછી ઓલા કલર છે,
પછી ઓલા કલર છે, તમે જોઈજો કેવા કલર છે, લાલ, લીલો, પીળો.
આ કલર
આ ગેસ ચાલુ રાખીને ભાગી.
ઓર હાસુ કા ગેસ ચાલુ રહી ગયો, બંધ કરી દીધો.
હા, દવાળા કાઢે. તો
આપણે મફત આવે ને ગેસ ચાલુ રાખીએ.
હમ
હા, શું કઈ ચાલુ હતો?
તો આ જો ને,
હા, એ તો ભૂલાઈ જાય કઈ કઈ ટેન્શનમાં હોય ને એટલે
રોટી જો ને બાપ.
એ તો હાઈલા કરે. બંધ કરી દે એમાં હું એ તમે તમારા હાટું રાખ્યો તો તમે જાહો ને તો હું બંધ કરતા આવો.
હમ ગેસ નું બિલ નથી આવતું ને એટલે
તો એને કહો આપણે મફત ગેસ આવે, ગેસનો ભાવ ઉતરી ગયો ને હવે
એટલે હું ચાલુ રાખવાનું.
ચાલુ રાખવાનો. હા, એ તમે બંધ કરો ને કહો આખો દી ચાલુ રાખે. હાલ બેન બેસી જા ને, ગેસ ચાલુ રહી જાય તો શું થાય? એક દી આહાને શું કર્યું તું ખબર? મેં કીધું કે આહાના ગેસ બંધ કરીએ, તેને ગેસ બંધ ના કર્યો ને ફૂંક મારી, હેપી બર્થડે ટુ you કર્યું. પછી તો આવતી રહી, પછી ત્યાં રમ તે સડી ગઈ સડી ગઈ ને પછી હું મને થયું કે મને જે ખાઈ આવ્યો ગેસનો, તો મેં કીધું કે આહાને કીવાનો હા આવે? હાઈ કે મમ્મી મને કીવાનો હા આવે. રોહડામાં ગઈ તો ગેસ ચાલુ ને સુલાઈ હેપી બર્થડે ટુ you કરવા ગઈ હતી.
હમ એને પાછી બંધ કરવાનો હોય વાલ.
એવી તો બુદ્ધિશાળી. મેં કીધું હા ને એ બંધ કરે જ છે, તો હું મસ્તીમાં મસ્તીમાં બેને પેલા ફૂંક મારી ઘાયતે ટ્રાય કરું, તો ભૂલાઈ ગયું કે આને બને કરવાનો હોય. જ્યાં આમાં બોતલ જ્યાં આવા કામ વધારે
તો વધારે.
ગાંડીની બુદ્ધિ વગરની.
તું હે ગાણી એમથી બરાબર.
હું તો કઈ નથી ગાંડી.
તું હે.
હા, હું તો શું હાલ ને તું નાસ્તો કર લે હાલ. અમે શું કરીએ, ગીત વહી જાય એમાં. આ રહી હની સિંગ જ છે આમાં.
બાદશાહ એ હવે.
હા સોરી, મને હની સિંગમાં બાદશાહ દેખાય, બાદશાહમાં હની સિંગ દેખાય. આંખમાં મોતી આવી ગયા. હું બે ગઈ હું ખાવા અને તું બાબાનું રહેતું નથી ને તમે ઘડીક વાર રાખો તો હું ખાઈ લઉં.
બે મિનિટ હો.
બે મિનિટ એમાંય વાત જોવાની.
હમ
એ જો આ તડકો ખાઈ જાય તો તુબા
હા,
એ હુઈ ગઈ લાગે.
જાગે.
આખું તો બને.
એ રોટલી હતી મોટા.
ઘડીક રાખો તો હું હેને ફટાફટ હમણાં ખાઈ લઉં.